ભાવનગર શહેર અને જિલ્લામાં સોમવારની સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. વાતાવરણ પગલે જિલ્લામાં રવિ પાક એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ જેટલા પાકોના વાવેતરને સીધું અસર કરનારું હોવાથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. જિલ્લામાં આંબાઓના બગીચાઓ પણ ત્રણ હજાર હેક્ટર કરતાં વધારે હોય ત્યારે આંબે આવેલા મોરમાં કેરીના આગમને બદલાયેલું વાતાવરણ નુકસાનકારક બની શકે છે. બાગાયત ખેતીવાડી અધિકારીએ કેરીના પાકને પગલે જરૂરિયાત લાગે તો ખેડૂતોને દવા છંટકાવ કે જંતુનાશક દવાનો છંટકાવ કરવાનું અગાઉ પણ માર્ગદર્શન અપાયું છે.